વડોદરામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હાલ શહેરમાં કોઈ ખતરો નથી, પરંતુ તંત્ર એલર્ટ પર છે. આગામી 24 કલાક અતિ મહત્વના છે. ઉપરવાસમાં એટલે કે હાલોલ, પાવાગઢ અને છોટાઉદેપુરમાં સતત વરસતા વરસાદના કારણે આ વરસાદનું પાણી આજવા સરોવરમાં આવતું હોય છે, જેથી આજવાની સપાટી પણ ધીમી ધારે વધી રહી છે. શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. વિશ્વામિત્રી નદીનું જળસ્તર 10 ફૂટ ઉપર પહોંચ્યું છે. વિશ્વામિત્રીની એક એક ફૂટની સ્થિતિ ઉપર તંત્ર નજર રાખી રહ્યું છે. પાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુએ વિશ્વામિત્રી નદીની મુલાકાત લીધી હતી અને ક્વિક રિસ્પોન્સ ટીમોની કામગીરી તપાસી હતી. વરસાદ વધતા વડોદરા પાલિકાની ચિંતા વધી ગઈ છે. કમિશનરે કહ્યું કે આ વરસાદ અમારા માટે લાઈવ ટેસ્ટિંગ સમાન છે. આનાથી વિશ્વામિત્રી પ્રોજેક્ટની થયેલી કામગીરીની કસોટી થશે તથા આજવા સરોવરમાં ડી વોટરિંગ પંપ બેસાડવામાં આવશે. આ પંપથી ઓવરફ્લોની સ્થિતિ પહેલા સ્થળાંતર કરી શકાય છે, જ્યારે વિશ્વામિત્રીના પાળા માટીના છે એટલે તે તો ધોવાશે. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર દરેક પરિસ્થિતિ માટે સજ્જ છે તેમ જણાવ્યું હતું.
અત્યારે જોઈ શકીએ છીએ કે કાલાઘોડા બ્રિજનું લેવલ 10.5 છે, એટલે 37 સુધી આ સેફ ઝોન છે. અને જે ડ્રેજિંગનું કામ થયેલું અને માટી કામ કરેલું છે એનું એક લાઈવ દ્રશ્ય છે કે આ જે કામ થયેલું છે, કેરિંગ કેપેસિટી ડબલ કરવાનો મેં પ્રયત્ન કર્યો છે. આનાથી જ પાણી નીકળવાનું શરૂ થઈ ગયું છે. હાલ કે ચિંતાજનક સિચ્યુએશન એવું તો નથી જ, પણ જ્યારે ઓવરફ્લો કદાચ થવાનું હોય ત્યારે જ આ ઇસ્યુ બનશે, પણ હાલ આવા કઈ ઇસ્યુ હાલ પણ નથી. આ તો સિટીની અંદર જે વરસાદ પડી રહ્યા છે આ જ પાણી નીકળી રહ્યા છે. એટલે અને અમે લગભગ 233 જગ્યા, 233 પ્લસ 3, 236 જગ્યાની આઈડેન્ટિફાઈ કરી છે જે ગયા વર્ષે બાઢમાં વોટર લોગિંગ થયેલું હતું. એટલે આ જગ્યા ઉપર અમે એક એક દિવસ પાંચ પાંચ સ્પોટ્સ અમે વિઝિટ કરવાના છે કે ત્યાં વોટર લોગિંગ થાય તો પાણી કેવી રીતે અમે કાઢી શકાય એના ઉપર વધારે ધ્યાન મૂકવાના છે. અને ડ્રેનેજનું કામ જે નવું પ્રોજેક્ટ કામ કરવાના હતા એ બધું અત્યારે બંધ રાખ્યું છે, કારણ કે કોઈ ખાડા ખોદે કોઈ પડી ના જાય. અને જે પાણીનું નિકાલ થવા માટે જે પણ સમસ્યાઓ છે એના ઉપર ક્લિનિંગનું કામ હજી જે બાકી છે એને પણ કન્ટિન્યુ કરશું. પણ મોટા ભાગમાં કામ અત્યારે ખાસની જે ભરેલા છે વર્ષોથી એનું કામ છે. But we are trying to see that જે પાણી વરસાદનું પાણી પડે એ નીકળી જાય એ બાબતની તૈયારીઓ છે. આવતીકાલથી we are starting to plan to install pumps, એટલે જે જગ્યામાં વધારે પાણી આજવામાં ભરીને ઓવરફ્લો થાય કે ના થાય એના માટે પોન્ટૂન્સથી અમે વધારેનું રો વોટર ખેંચવાનું પણ શરૂ કરીશું, જેથી કરીને પાણીનું સપ્લાયનું સમસ્યા છે એ પણ થોડું ઇસ્યુ હલ થઈ જાય. અને આપણે સુપર ક્લોરિનેશન પણ શરૂ કરી દીધી છે, એટલે ડબલ લેવલ ક્લોરિનેશન કરશું. વરસાદના પાણીમાં ગંદકી પણ આવતું હોય એટલે પ્રોપર ટ્રીટેડ વોટર પાણી આપી શકાય. મને ધ્યાનમાં આવ્યું છે કે એક બે જગ્યામાં કન્ટામિનેશનનું પણ કમ્પ્લેન્ટ હતી, એના ઉપર પણ કામ કરવા માટે ગઈકાલે જ અમે કામગીરી શરૂ કરી દીધી છે. વોટર ડિસ્ટ્રીબ્યુશન ટીમ કામ કરે છે, ડ્રેનેજનું ટીમ્સ પણ કામ કરે છે અને હાલ સિવિલ એન્જિનિયરિંગનું ટીમ્સ પણ કામમાં લાગ્યા છે. ફાયર ઇમરજન્સી ટીમ્સને એક્ટિવેટ કરવા માટે જ અમે નિરીક્ષણમાં નીકળ્યા હતા કે કયા કયા જગ્યામાં આપણે શક્યતા છે વધારે વોટર લોગિંગ થઈ શકે. આવા જગ્યામાં આપણે ફાયરની ટીમ્સ અને આ બધું અમને રિપોર્ટ સબમિટ કરશે ડેલી કે કયા કયા જગ્યામાં ખાડા પડી છે, કયા કયા જગ્યામાં ભૂવો પડે છે, કયા કયા જગ્યામાં પોટ હોલ્સ થાય છે અને કયા જગ્યામાં અમે કાળજી વધારે રાખવું જોઈએ વોટર લોગિંગના કારણે. એના માટે જ અમે ફિલ્ડ વિઝિટમાં નીકળ્યા છે અત્યારે.
વિશ્વામિત્રી જે પ્રોજેક્ટની કામગીરીના પાળા પણ ધોવાઈ રહ્યા છે, તો એના માટે શું છે?
જી, એ નેચરલ ઇરોઝન છે. માટીકામ થયેલું હોય એની અંદર ઉપરની લેયર થોડું ઘણું વરસાદમાં પાણી નીકળવાનું છે, કારણ કે સ્ટેબિલાઇઝેશનનું કામ એ લોંગ ટર્મ છે. જ્યારે પ્લાન્ટેશન હોય, અમે સ્ટેબિલાઇઝેશન કરશું, એ બધું છે. અત્યારે 10.5નું લેવલ છે, આપ જોઈ શકો છો. આ લેવલનું જે પાણી છે એ નેચરલ કામ છે, એટલે અમે આશા રાખીએ છીએ કે 37 લેવલ સુધી ના પહોંચે. આટલું જ અમે કાળજી રાખવું જોઈએ. બાકી સિટીની અંદર જે વરસાદ પડવાના છે એ નીકળવાનું છે. આપ જોઈ શકો છો, એ જ પાણી નીકળે છે. We are only hoping that Ajwa overflow ના થાય, એના માટે તમામ કાળજી રાખવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
વડોદરા મહાનગરપાલિકા માટે કસોટી રહેશે?
ઓફકોર્સ, દરેક માટે કામ કરવાનું છે અને આપણે ટીમ અત્યારે ફિલ્ડમાં છે. અમે કામ કરીશું. બાકી ભગવાનની કૃપાથી કંઈક ઇશ્યુઝ ના થાય એવા જ પ્રયત્ન કરીએ છીએ.